નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ - સાંજના સમયે વરસાદી માહોલ જામ્યો. ગાંધીગ્રામ ઈવનગર રોડ ઉપર પાણી ભરાયાં. વિઝીબીલિટીમાં થયો ઘટાડો. જૂનાગઢ જિલ્લામાં મહદ અંશે વરસાદી માહોલ. ભવનાથ વિસ્તારમાં પણ હાલ જોરદાર વરસાદ. જૂનાગઢ જિલ્લાના મેંદરડામાં વરસાદ. મેંદરડાના ગ્રામ્ય પંથકમાં પણ વરસાદી માહોલ. આલીધરા, દાત્રાણા ગામ સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ. આજે બપોરથી હાલ સાંજ સુધી મેંદરડામાં વરસાદ આવી જ રીતે. જૂનાગઢ, કેશોદ અને ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. કેશોદમાં અડધો કલાકમાં દોઢ ઇંચ વરસાદ. કેશોદના જલારામ મંદિર અને ફુવારા ચોક માર્ગો પર પાણી ફરી વળ્યા. કેશોદના બામણાસા, મંગલપુર, અગતરાઈ સહિતના ગામમાં ધોધમાર વરસાદ તેમજ જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીનામાં વરસાદ. મહારાણા પ્રતાપ ચોક, લીમડા ચોક, કેશોદ રોડ સહિતના વિસ્તારમાં વરસાદ. માળિયાના ગ્રામ્ય પંથકમાં પણ મેઘમહેર. જુઠળ, ગળોદર, પાણીધ્રા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ. ખેડૂતોમાં ખુશીનો માહોલ.